કાપડ કરતાં પણ સસ્તી જમીન જતા ખેડૂતો પહોંચ્યા કલેક્ટર કચેરી ખાતે. સરકારશ્રીની ભારતમાલા નેશનલ રોડ પ્રોજેક્ટ યોજના તરે જમીન સંપાદનમાં માર્કેટ વેલ્યુ પ્રમાણે સર્વે કરેલ સૂચિત જંત્રી પ્રમાણે લાભ આપવા બાબતે ખેડૂત હિત રક્ષક સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતમાલા નેશનલ રોડ પ્રોજેક્ટમાં સંપાદન કરેલ ખેડૂતોની જમીનનું પૂરું વળતર મેળવવા ખેડૂતોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જમીનનું વળતર વર્ષ બે હજાર અગિયારથી જંત્રીના આધારે બે હજાર ત્રેવીસની જંત્રી ડબલ કરીને એવોર્ડ આપવામાં આવી રહ્યો છે. આ પ્રમાણે વળતર મળે તે માટે ભારતમાલા નેશનલ રોડમાં કપાત થતી જમીનમાં પૂરું વળતર મેળવવા ખેડૂતો દ્વારા કરવામાં આવી માંગ. બીજા ખેતરોમાં અવરજવર માટે રસ્તો જરૂરી હોય બંને બાજુ સર્વિસ રોડ આપવા બાબતે પણ માંગ કરવામાં આવી. આ બાબતને લઈને આજે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આ જે પ્રકારે આવેદનપત્ર આપવામાં આવ્યું એ વિશે શું કહેશો?
આજે જે થરાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવેમાં જે મહેસાણા જિલ્લાના જે સત્યાવીસ ગામોના ખેડૂતોએ અહીંયા ખેડૂત હિત રક્ષક સમિતિ તરફથી એક કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવ્યું. એમાં જે મુખ્ય મુદ્દા કે જે માર્કેટ વેલ્યુ પ્રમાણે ખેડૂતને એનો ભાવ મળે, કારણ કે જે રીતે એવોર્ડોની નોટિસો છૂટી રહી છે બીજા જિલ્લામાં અને સૂત્રો તરફથી માહિતી મળી રહી છે, ત્યાર સુધી જે જૂના પ્રમાણે જૂની જંત્રીઓ પ્રમાણે બહુ અતિ નીચા દસ ટકા પણ માર્કેટ વેલ્યુથી થતા નથી, તો એ ખેડૂતોને બહુ મોટું નુકસાન થાય. ખેડૂત જમીન વિહોણો થશે, કારણ કે હવે ખેડૂત પાસે એક ખેતર ઉપર બીજું ખેતર નથી અને આ રીતે ખેડૂત બીજી જમીન પણ નહીં લગશે લઈ શકે, એટલે ખેડૂતોને બહુ નુકસાન થશે. વત્તા સર્વિસ રોડની સમસ્યા હોય કે પ્રોજેક્ટ રિલેટેડ સમસ્યા હોય, એમને જ્યારે જીપીસીબીનું હિયરિંગ થયું હતું ત્યારે પણ જે રીતની પ્રોજેક્ટની સમસ્યાનો ઉકેલ લાવવા માટે જે રીતના પ્રયત્નોની વાત કરી હતી એ પણ ગ્રાઉન્ડ લેવલે ક્યાંય દેખાતા નથી. એટલે બહુ વિકટ સમસ્યા ખેડૂતો માટે થશે. અને જે રીતે માર્કેટ વેલ્યુનો સર્વે કરેલો છે, જે સરકારે સર્વે કર્યો એ એમાંથી સરકાર ફરી જાય છે. સરકાર જે રીતે માર્કેટ વેલ્યુ અને જે જૂની જંત્રી પ્રમાણે અતિ અતિ ડિફરન્સ છે, એટલે જૂના એવોર્ડો પ્રમાણે જો ખેડૂતોને જો રીતે પૈસા કે જે રીતનું એવોર્ડની નોટિસો છૂટશે તો ખેડૂતને બહુ મોટું નુકસાન થાય. એટલે ખેડૂતોને નવા પ્રમાણે જ મળવું જોઈએ, જે રીતે નવો એમને સર્વે કરેલો છે. બસ.
ખેડૂત, ગુંજાલા, તાલુકો વિસનગર. આજે મહેસાણા જિલ્લાના ખેડૂતો એટલા માટે આવ્યા છે કે ભારતમાલા પ્રોજેક્ટ રોડ પ્રોજેક્ટ નીચે જે જમીન જઈ રહી છે તેમાં એવોર્ડો સરકારે આપવાના શરૂ કર્યા છે, પણ તે એવોર્ડ બે હજાર દસની જંત્રી બે હજાર ત્રેવીસમાં ડબલ કરીને આપી છે. હવે હકીકતમાં જોઈએ તો બે હજાર દસની જંત્રીમાં પંદર, વીસ, પચીસ, ચાલીસ, પચાસ, સાઠ એક ચોરસ મીટરનો ભાવ હતો. હવે જો એ ડબલ કરીએ તો કદાચ બહુ તો સો, સવા સો, દોઢસો રૂપિયા થાય, સાઠ રૂપિયા થાય, સિત્તેર રૂપિયા થાય. હવે જો આ ભાવે એક સાબુની ગોટી નથી આવતી તો પરિવાર પોતાના ગુજરાન કઈ રીતે ચલાવશે? અત્યારે ગુજરાતની અંદર કોઈ મોટો ખેડૂત નથી. દરેક ખેડૂતની જે જમીન જાય છે એ કો તો જમીન વિહોણો થઈ રહ્યો છે, કો તો એક બે વીઘા એની પાસે બચે છે, કો તો સીમાંત બની રહ્યો છે, કો તો નાનો બની રહ્યો છે. અમારી માગણી એ છે કે સરકારે જે એવોર્ડ કર્યો એમાં જૂની જંત્રી મુજબ એને એવોર્ડ કર્યો એટલે વીઘાના બે ત્રણ લાખ રૂપિયા, ચાર પાંચ લાખ રૂપિયાથી વધારે થતા નથી. સરકારે એ પણ સ્વીકાર્યું છે કે અમે બે હજાર ચોવીસની જંત્રી વૈજ્ઞાનિક રીતે ગામે ગામ ફરીને, ગામે ગામ શું ભાવ ચાલે છે એ જોઈને, એ સાંભળીને, ખેડૂતોની મુલાકાતો કરીને, વૈજ્ઞાનિક રીતે શહેરોમાં પણ અમે એ રીતે ભાવો જોયા છે અને આખું પૃથ્થકરણ કરી મુસદ્દારૂપ ડ્રાફ્ટ તૈયાર કરી, જંત્રી તૈયાર કરી છે. પણ કેટલાક જમીન ખરીદનારા અને કેટલાક એના ઉપર મકાન બાંધવાવાળાનો વિરોધ ઉહાપો થઈ ગયો કે અમે અમારી જમીન મોંઘી થશે, ગુજરાતની અંદર મોંઘવારી આવશે, મકાન બનાવીશું કોઈ લેનાર નહીં મળે. અરે ભાઈ, આ તો એક ભ્રમિત વાત છે. અત્યારે જે જૂના જમીન એમની પાસે છે એમાં જે મકાનો બનાવી રહ્યા છે તે સો વર્ષ વારમાં સિત્તેર એંસી લાખ રૂપિયાનું મકાન કઈ રીતે થયું છે? તમે માત્ર જમીનના ભાવોની જ મકાનના ભાવોની તુલના કરો કે ગણના કરો એ તદ્દન ખોટું વાત છે. સરકારે પણ આ સમજવું જોઈએ. જો સરકારે આ જંત્રી સ્થગિત કરવી હોય તો અમારી બીજી માગણી એ છે કે આ ચાલુ જંત્રી ભલે જાહેર ના કરો, પણ હવે સરકાર પોતાની યોજનાઓમાં જે કંઈ ખેડૂતો પાસેથી જમીન મેળવી રહી છે એની નવી જંત્રી બે હજાર ચોવીસની મુસદ્દારૂપ જંત્રીના ભાવો આપે, ભલે એ જાહેર ના કરે, ભલે એ એક પોલિસી તરીકે રાખે, તો જ ખેડૂતોને સંતોષકારક ભાવ મળશે. વરના અમે ખેડૂતો પાયમાલ જ થવાના છીએ અને એનું પોતાનું ગુજરાન ચલાવવા માટે શક્તિમાન રહેવાના નથી જ. અમે ખેડૂતો આજ સુધી સરકારના સંકલનમાં રહ્યા છીએ. એ આજ સુધી જે સરકાર ચાલી રહી છે એને અમે પૂરતો સહકાર આપ્યો છે, પણ અમને દુઃખ એ વાતનું થાય છે કે અમારા તરફી બોલનાર કોઈ નથી અને એક નાના ગ્રુપને ધ્યાનમાં રાખી અને આવડા મોટા ગ્રુપનો અન્યાય કરવો એ વ્યાજબી નથી. એટલે અમારી જે જમાની જમીનની બજાર કિંમત હાલ ચાલુ છે એ જ માગણી છેલ્લી અને પહેલી છે. બસ, thank you.
બબે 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 લાખ બબે લાખ વીઘો આવે.
મારી સાહેબ એકવીસ, અમારા ગામની સાહેબ એકવીસ રૂપિયા.
પચીસ રૂપિયા. હવે સાહેબ, આ પચીસ ગુણ્યા ચાર કરીએ તો સો રૂપિયા ચોરસ મીટર થઈ.
તારે એક જોડ કપડો ના આવે સાહેબ એક મેમ્બરનો કુટુંબના.
સહર રૂપિયે મીટર કાપડ નહીં સાહેબ. એક મીટર પેન્ટનું કાપડ લેવા જઈએ છસો રૂપિયા નહીં, ગ્લેઝ પેપર લેવા જઈએ ત્રણસો રૂપિયા મીટર હ.
અમુક તો જગ્યાએ ચોવીસ રૂપિયા એકવીસ રૂપિયા મીટર આપીએ, સાસની થેલી ના આવે, એકવીસ રૂપિયા મીટર હોવાનું.
એટલે કાગળ અને કાગળ અને કાપડ કરતો એ સસ્તી જમીન જાય સાહેબ.
એકવીસ રૂપિયા છે, એકવીસ રૂપિયા.
અને બીજું, આખું ગામ સીમાંત ખેડૂતોનું. આ ત્રીજો પ્રોજેક્ટ છે ભારત ધરોઈ નેરાઈ સુજલામ સુફલામ આવી અને હવે આરી ભારતમાલા આવે એટલે ગામ બિલકુલ ખેડૂતો મટી જવાના.
સાહેબ, આ કલેક્ટર સાહેબનો તમારો કે પ્રાંત સાહેબ? આ પ્રાંત સાહેબનો હતો, આ પ્રાંત સાહેબનો હતો,
આખું દેલા ગોમ જતું રહ્યું.
અને જીવન નિર્વાહનું સાધન હોય એને ધ્યાને લઈને વળતર આપવું જોઈએ.
તો આ સાહેબને આપી દઈએ,
અમારે તો એક હાથે નહીં લેવું સાહેબ, આના ઉપર કંઈક દર વર્ષે એમને મળે ને એવી જો વ્યવસ્થા સરકાર કરે ને એવી રજૂઆત છે.
બરોબર?
અમારે એકી હાથે વળતર નહીં જોઈતું. મોંઘવારીના ગુણાંકમાં અમારે જંત્રી તો ડ્યુટી લેવા બનાવેલો કાયદો હ સાહેબ, એ કોઈ જીવન નિર્વાહને જોઈને નહીં બનાવ્યો.
અને હું ખા છોકરો મારે અઢી વીઘા જમીન જતી રહે તો પછી અમે ખાઈશું હું સાહેબ? કોણ અમને પાડશે? અને છોકરોને હકોય નહીં થાય સાહેબ.
અઢીના ટીડીઓ.